નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવપુરાણના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. કાલની કથા અનુસાર સનત કુમારોએ શૌનકાદિ મુનિઓને મુખ્ય 8 સ્વરૂપો સિવાય પણ ભગવાન શિવજીના વૃષભ અવતારથી લઈ યોગેશ્વર અવતાર સુધીના 42 અવતારોનું વર્ણન કર્યું અને ત્યારબાદ નંદીશ્વર અવતારનું વર્ણન આવે છે. સનતકુમારજીએ નંદીશ્વરને પૂછ્યું કે આપ મહાદેવજીના અંશથી ઉત્પન્ન થઈને પછી શિવજીને કેવી રીતે પ્રાપ્ત થયા એ આખો વૃત્તાંત હું સાંભળવા ચાહું છું, એનું વર્ણન કરવાની કૃપા કરો. ત્યારે નંદીશ્વર બોલ્યા કે શિલાદ નામના એક ધર્માત્મા મુનિ હતા. એમણે અયોનિજ મૃત્યુહીન પુત્રની પ્રાપ્તિ માટે તપ કરીને દેવેશ્વર ઇન્દ્રને પ્રસન્ન કર્યા, પરંતુ દેવરાજ ઇન્દ્રએ એવો પુત્ર પ્રદાન કરવામાં પોતાની અસમર્થતા બતાવીને સર્વેશ્વર મહાશક્તિ સંપન્ન મહાદેવજીની આરાધના કરવાનો ઉપદેશ આપ્યો. ત્યારે શિલાદ ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા માટે તપ કરવા લાગ્યા. તપથી પ્રસન્ન થઈને મહાદેવજી ત્યાં પધાર્યા. ત્યારે શિલાદે શિવજીનું સ્તવન કર્યું અને કહ્યું કે હે પ્રભુ, આપના જેવો જ મૃત્યુહીન અયોનિજ પુત્ર ચાહું છું. ત્યારે શિવજીએ કહ્યું કે હું આખા જગતનો પિતા છું, તો પણ તમે મારા પિતા બનશો અને હું તમારો અયોનિજ પુત્ર થઈશ અને મારું નામ નંદી હશે. આમ કહીને શિવજી અંતર ધ્યાન થઈ ગયા. થોડો સમય વીતી ગયા પછી જ્યારે મારા પિતાજી યજ્ઞ કરવા માટે યજ્ઞ ક્ષેત્રને ખેડી રહ્યા હતા, એ જ સમયે હું શંભુની આજ્ઞાથી યજ્ઞ પહેલા જ એમના શરીરથી ઉત્પન્ન થઈ ગયો. શિલાદે જ્યારે મુજ બાળકને પ્રલયકાલીન સૂર્ય અને અગ્નિની જેવી પ્રભાશાળી ત્રિનેત્ર ચતુર્ભુજ પ્રકાશમાન જટા મુકુટધારી ત્રિશૂળ વગેરે આયુધોથી યુક્ત સર્વથા રુદ્ર રૂપે જોયા ત્યારે આનંદ વિભોર થઈ ગયા. ત્યારબાદ જેવી રીતે નિર્ધનને ખજાનો પ્રાપ્ત થઈ જવાથી પ્રસન્ન થાય છે, એવી જ રીતે મારી પ્રાપ્તિથી હર્ષિત થઈને પિતાજીએ મહેશ્વરની વંદના કરી. જ્યારે હું શિલાદની ઝૂંપડીમાં પહોંચી ગયો ત્યારે મેં પોતાના એ રૂપનો પરિત્યાગ કરીને મનુષ્ય રૂપ ધારણ કરી લીધું. ત્યાર પછી શિલાદે મારા જાત કર્મ વગેરે બધા સંસ્કારો સંપન્ન કર્યા.
પછી પાંચમા વર્ષે પિતાજીએ મને સાંગોપાંગ વેદોનું તથા અન્ય શાસ્ત્રોનું પણ અધ્યયન કરાવ્યું. સાતમું વર્ષ પૂરું થયા પછી શિવજીની આજ્ઞાથી મિત્ર અને વરુણ નામના મુનિ મને જોવાને માટે પિતાજીના આશ્રમે પધાર્યા. શિલાદ મુનિએ એમની પૂરી આગતા સ્વાગતા કરી. ત્યારે મિત્ર અને વરુણે કહ્યું કે હે તાત શિલાદ, તમારો પુત્ર નંદી સંપૂર્ણ શાસ્ત્રોના અર્થોનો પારગામી વિદ્વાન છે, તથાપિ એનું આયુષ્ય બહુ જ થોડું છે. આનું આયુષ્ય એક વર્ષથી વધારે દેખાતું નથી. વિપ્રવરોના આમ કહેવાથી શિલાદ નંદીને છાતીએ વળગાડીને રડવા લાગ્યા. નંદી પૂછવા માંડ્યો કે હે પિતાજી, એવું કયું દુઃખ આવી પડ્યું છે જેને કારણે આપ રડી રહ્યા છો? પિતાએ કહ્યું કે હે બેટા, તારા અલ્પ આયુને કારણે હું અત્યંત દુઃખી થઈ રહ્યો છું. મારા આ કષ્ટને કોણ દૂર કરી શકશે? હું એના શરણે જઉં. પુત્ર બોલ્યો કે હે પિતાજી, દેવતા, દાનવ, યમ, કાલ તથા અન્ય પ્રાણી એ બધા મળીને પણ મને મારવા ચાહે તો પણ બાલ્યકાલમાં મારું મૃત્યુ નહીં થાય, તેથી આપ દુઃખી ન થશો. પિતાજીએ પૂછ્યું કે હે મારા લાલ, તે એવું કયું તપ કર્યું છે અથવા તને એવું કયું જ્ઞાન, યોગ કે ઐશ્વર્ય પ્રાપ્ત છે જેના બળ વડે તું આ દારૂણ દુઃખને નષ્ટ કરી દઈશ? પુત્રે કહ્યું કે હે પિતાજી, હું ન તો તપથી મૃત્યુને હટાવીશ અને ન તો વિદ્યાથી મૃત્યુને હટાવીશ. હું તો મારા મહાદેવજીના ભજનથી મૃત્યુને જીતીશ, એના સિવાય અન્ય કોઈ ઉપાય નથી. નંદીશ્વર કહે છે કે હે મુને, આમ કરીને મેં મસ્તક નમાવીને પિતાજીના ચરણોમાં પ્રણામ કર્યા અને પછી એમની પ્રદક્ષિણા કરીને ઉત્તમ વનની રાહ પકડી. મિત્રો, આજની કથા અહીં સુધી. કાલે ફરી આ કથાને આગળ લઈ જશું. સર્વે શિવ ભક્તોને જય મહાદેવ.